દેવી દેવતાઓની ભક્તિ માટેનું સૌથી ઉત્તમ સાધન માનવામાં આવે છે તેમની કલ્યાણકારી આરતી. દેવી દેવતાઓના દર્શન જો આરતી કરીને કરવામાં આવે તો તેમની અનોખી કૃપા પ્રાપ્ત કરી શકાય છે તેવી માન્યતા રહેલી છે. ત્યારે આરતીનું શું મહાત્મ્ય છે તે સમજીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે ઉપાય જે છે બહુ જ શ્રેષ્ઠ છે અને આજની જાણકારી તમને બધાને બહુ જ ગમશે. આરતીથી આરાધના. મિત્રો, આપણે અત્યાર સુધીના કાર્યક્રમમાં ઘણી વખત બતાવ્યું છે કે ભાઈ આરતી કઈ રીતે કરવામાં આવે છે, જ્યોત કેવી રીતે રાખવી, આ બધા આપણા પ્રશ્ન હતા. પણ આજે હું તમને જણાવીશ કે આરતી કરવાના તો ફાયદા આપણે જાણ્યા, પણ આરતીને જોવાના પણ ફાયદા શાસ્ત્રમાં લખ્યા છે કે કોઈ આરતી ઉતારતું હોય અને તમે આરતીને જોવો છો અને આરતી પૂર્ણ થયા બાદ બે હાથથી તમે આરતી લો છો તો એનો પણ પ્રમાણ શાસ્ત્રમાં આપ્યું છે, એનું પણ એક ફળ છે. તો શાસ્ત્રમાં લખ્યું છે, નિરાજનમ વયઃ પશ્યેદ દેવદેવસ્ય ચક્રિણઃ સપ્તજન્મ વિપ્રહ સ્યાદંતે પરમમ પદમ ધૂપમ ધૂપમ ચારાત્રિકમ પશ્યેત કરાભ્યામ ચ પ્રવંદતે કુલકોટી સમુદ્ધૃત્ય યાતિ વિષ્ણુ પરમ પદમ. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આરતી વિષ્ણુ ભગવાનની અથવા કોઈ પણ દેવી દેવતાઓની આરતી કરતો હોય અને એ આરતીને જો તમે જોવો છો તો એ નિરાજનમ વયા પશ્યેત, એ નિરાજન આરતીને કહેવાય નિરાજન, એને જોવામાં આવે છે અને જોયા બાદ જો એ વ્યક્તિ બે હાથથી આરતી લે છે તો એ વ્યક્તિને એવું કહેવાય છે કે બીજા જન્મમાં બ્રાહ્મણ બને છે અને અંતે સ્વર્ગમાં એનો વાસ થાય છે અને એના કુળનો ઉદ્ધાર થાય છે. તો આરતીના દર્શન કરવાથી પણ આવું શ્લોકમાં લખ્યું છે કે વ્યક્તિના કુળનો પણ ઉદ્ધાર થાય છે.
મિત્રો, આરતીના પણ નિયમ, આરતી કર્યા બાદ આરતીને ક્યારેય ભૂમિ ઉપર ન મૂકવી જોઈએ. ઘણી વખત આપણને ખબર ના હોય આરતી ભગવાનની કરી દીધી પછી આરતી સીધી જમીન ઉપર મૂકી દો છે. તો શાસ્ત્ર કહે છે કે આરતી ભૂમિ ઉપર ક્યારેય ન મૂકવી જોઈએ. શ્લોકમાં લખ્યું છે, ભૂમો પ્રદીપયોર પ્રદીપયોર પયતિ સોંધ સપ્ત જન્મસુ. જે આરતી જમીન ઉપર ન મૂકવી જોઈએ, પરંતુ આરતીને કોઈ પાત્રની અંદર અથવા બાજટ ઉપર અથવા કોઈ પથ્થરો એની ઉપર મૂકવી, પણ ભૂમિને સ્પર્શ કરીને આરતી ન મૂકવી જોઈએ. જ્યારે મંદિરોમાં આરતી થતી હોય ત્યારે આપણે ઘણી વખત જોઈએ છીએ કે શંખમાં પાણી ભરીને શંખ દ્વારા પણ આરતી કરવામાં આવે છે. હવે શંખનો પણ નિયમ એવો લખ્યો છે કે શંખ પણ ક્યારે, ઘણી વખત આપણે શંખને સીધો પાણીની ડોલ ભરી હોય તો ડોલમાં સીધો શંખ ડૂબરી અને સીધો ભગવાનની પાસે મૂકીએ છીએ. આવું પણ ન કરવું જોઈએ. શંખમાં જલ ભરવા માટે પણ શાસ્ત્ર એવું કહે છે કે તમે કોઈ બીજા અન્ય કલશમાં જલ ભરો અને એ જલ કલશના જલ દ્વારા શંખની અંદર પધરાવો. આ રીતે શંખમાં જલ ભરવું જોઈએ. શંખને કોઈ દિવસ પાણીમાં ડબોળીને શંખ ન ભરવો જોઈએ. આરતીની જે દિવેટો છે, જેને કહેવાય રૂ, રૂ જે છે ભગવાનની જ્યારે આરતી બનાવતા હોય અને તમારા હાથમાંથી રૂ જ્યારે છટકી જાય અથવા પડી જાય અને ભૂમિને સ્પર્શ થઈ જાય પછી એ રૂનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. અને જમીનને સ્પર્શ થયેલી વાટને ફરીથી દીવામાં મૂકીને આરતી ન કરવી જોઈએ. આ બાબતોનું આપણે ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ. શાસ્ત્રમાં લખ્યું હોય એ પ્રમાણે જ આપણે કરવું જોઈએ. આરતીને આરતી કરવાથી ફાયદા શું થાય? આરતી કરવાથી એવું કહેવાય છે કે જ્યારે આરતી ચાલતી હોય તે દરમિયાન જ્યારે ઘંટનાદ, શંખનાદ જ્યારે થતો હોય ત્યારે એ ધ્વનિને સાંભળીને મન તમારું પ્રફુલ્લિત થાય છે. આરતી લેવાથી તમારું આંખ, તમારું મન, તમારું હૃદય, તમારું કલ્યાણ થાય છે. આરતીનો જે ધુમાડો થાય છે એનાથી વાતાવરણ એકદમ શુદ્ધ બને છે. અને વૈજ્ઞાનિક પણ આ વાતને પુરવાર કરે છે કે આરતી થવાથી અથવા ગાયના ઘીના હવન થવાથી એ વાતાવરણની અંદર વાતાવરણ શુદ્ધ બને છે અને ગાયના ઘીનો દીવો આરતી અથવા હવનમાં ઉપયોગ કરવાથી ઓક્સિજન પ્રાપ્ત થાય છે. એટલે તો એક શ્લોકમાં પણ લખ્યું છે કે શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપ્રદામ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. જ્યારે દીવો પ્રગટાવીએ ને ત્યારે આ શ્લોક બોલવામાં છે. એમાં લખ્યું છે આરોગ્યમ ધન સંપ્રદામ, મતલબ આ દીવો આરોગ્ય કઈ રીતે સારું રાખી શકે? કેમ કે દીવો કરવાથી ગાયના ઘીનો દીવો થાય તો એમાંથી ઓક્સિજન ઉત્પન્ન થાય છે અને એ ઓક્સિજન મનુષ્યના શરીર માટે, મનુષ્યના જીવન માટે અને વાતાવરણ માટે બહુ જ શુભ ગણાય છે. એટલે આરતી જ્યારે કરતા હોય ત્યારે એ બાબતનું પણ ધ્યાન રાખવાનું કે ગાયનું ઘી જે હોય, ગાયના ઘીમાં દિવેટોને બોરી અને એ ગાયના ઘીના દ્વારા આરતી કરવી જોઈએ. મિત્રો, આરતી કરવાના પણ પાંચ અંગો, આરતીના પંચ અંગ બતાવેલા છે. આરતીના પાંચ અંગ. હવે મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી આ પાંચ અંગ કેવા? કેમ કે આના વિશે તો આપણે સાંભળ્યું નથી, જોયું હશે પણ સાંભળ્યું નથી. હવે તમને હું આ પાંચ અંગોની તમને મહત્વતા કહું છું. પંચ નિરાજનમ કુર્યાત. આરતીના પાંચ પ્રકાર. પંચ નિરાજનમ કુર્યાત. પ્રથમમ દીપમાલયા. પ્રથમમ દીપમાલયા, પહેલું ભગવાનની આરતીમાં દીપમાલા, એટલે કે ઘણી વખત આપણે જોઈએ કે જ્યારે આરતી થતી હોય ત્યારે દીપમાલા પ્રગટાવવામાં આવે છે. જેમ કે ખાસ કરીને અવંતિકા ઉજ્જૈનમાં આપણે જઈએ છીએ ત્યારે હર્ષિત માતાજીનું મંદિર હોય ત્યારે દીપમાલા થાય છે આખી, જેમાં ઘણા બધા દીવાઓને પ્રગટાવવામાં આવે છે, દીપમાલા જેને કહેવાય. જેમાં કાલ ભૈરવ મંદિર હોય અથવા ત્યાં માતાજીનું ગઢકાલિકા મંદિર હોય ત્યારે દીપમાલા માટે ભગવાનના આરતી સમયે દીપમાલા કરવામાં આવે છે. મતલબ હજારો દીવા એની અંદર હોય, સો દીવા રાખી શકાય, એકસો એક અથવા અઢીસો કે જેવી દીપમાલા બનાવી હોય એ પ્રમાણે બધા દીવા પ્રગટાવીને ભગવાનને દીવા અર્પણ કરવામાં આવે છે. ઘરમાં પણ આપણે એક દીવા દ્વારા અથવા પાંચ દિવેટો દ્વારા અથવા એકાવન દીવા દ્વારા અથવા એકસો આઠ દીવા દ્વારા પણ ભગવાનને આરતી કરીએ છીએ. તો પહેલું આરતીમાં પહેલું બતાવ્યું પ્રથમમ દીપમાલીય, મતલબ દીવાથી ભગવાનની આરતી કરવી, આ પહેલું. દ્વિતીયમ શોધકાબ્જે, તૃતીયમ ગૌતવાસસા. બીજું જે છે દ્વિતીયમ, એટલે બીજું જે છે ભગવાનની જ્યારે આરતી કરો છો ત્યારે આરતી કરતાં કરતાં એ આરતી ભગવાનને જ્યોત જ્યારે બતાવી આરતી કરીએ છીએ એટલે ભગવાનના સ્વરૂપની ઝાંખી કરીએ છીએ. એ કર્યા પછી આરતીને મૂકી અને જોડે બીજું તમારે શું કરવું જોઈએ તો કે શોધકાબ્જ, એટલે કે જલયુક્ત શંખમાં પાણી ભરવાનું અને એ શંખ ભગવાનના સ્વરૂપને ચૌદ વખત ફેરવવાનું. એનો ભાવ એવો છે કે પહેલી વખત ભગવાનને જ્યારે દીવા આપણે પ્રગટાવ્યા અને ભગવાનની આરતી કરીએ એટલે એમાંથી આરતીમાંથી અગ્નિ ઉત્પન્ન થાય, એટલે ભગવાનનો તાપ જે હોય એ તાપને શાંત કરવા માટે જલ દ્વારા શંખથી આપણે આરતી કરી છે એટલે જલ દ્વારા અગ્નિ શાંત થાય, તાપને શાંત થાય. અને એ શંખ દ્વારા ચૌદ વખત આરતી કર્યા બાદ ત્રીજું તમારે લેવાનું છે જેને ધૌતવાસ કહેવામાં આવે છે. ધૌતવાસ એટલે એક ચોખ્ખું કપડું લેવાનું અને ભગવાનના સ્વરૂપને આપણે લૂછતા હોય એવો ભાવ કરીને આરતી વખતે ઘંટનાદ કરી અને કપડાથી ભગવાનના શરીરને લૂછવું. કેમ કે પાણી જ્યારે શંખ દ્વારા જલથી જ્યારે કર્યું ત્યારે આપણું એવું આપણી આસ્થા હોય છે કે એ જે પાણી ભગવાનના મુખ ઉપર પડ્યું છે તો ભગવાનના સ્વરૂપને આપણે લૂછવા માટે ધૌતવાસ કરવામાં છે. આ એનું ત્રીજું અંગ કહેવામાં આવે છે. ચોથું કહેવામાં આવે છે ચામર.
ચામર ભગવાનની ઉપર અથવા મયુર પંખ, મોર પંખ દ્વારા ભગવાનને પંખો નાખવામાં આવે છે, જેથી આપણે ભગવાનના જે પાણી પડ્યું હોય પહેલાં આરતી દ્વારા આ પહેલાં આરતી કરી, પછી એને જલ દ્વારા શાંત કર્યું અને જલ દ્વારા શાંત કર્યા બાદ પછી જે પાણીના છાંટાને લૂછવા માટે કપડું અને કપડાં પછી છેલ્લે ભગવાનને ચામરથી એટલે કે ઠંડો પવન ભગવાનને અર્પણ કરવામાં આવે છે. ચામર અથવા મયુરપંખ દ્વારા ધીરે ધીરે એને ગોર ફેરવી અને ભગવાનને શીતલ પવન જાય એવી ભાવના હોય છે. અને પાંચમું અંગ બતાવ્યું છે સાષ્ટાંગમ દંડવત. છેલ્લે આરતી પૂર્ણ થાય એટલે દંડવત કરવું, ભગવાનને નમસ્કાર કરી ક્ષમા યાચના. તો આ પાંચ અંગ બનાવ્યા છે. પંચ નિરાજનમ કુર્યાત પ્રથમમ દીપમાલયા, દ્વિતીયમ શોધકાબ્જે, તૃતીયમ ઘોતવાસસા, ચતુ ચુતાચ તથા દીપ, ત્રેશ્ચ ચતુર્થ પરિકૃત, પંચમમ પ્રણિપાતેન સાષ્ટાંગેન યથાવિધિ. તો આ આરતીના પાંચ પ્રકાર એ મેં તમને કહ્યા છે. મિત્રો, શાસ્ત્રમાં આવી નાની નાની વાત જે છે ઘણી બધી વસ્તુ વિસ્તારપૂર્વક લખેલી છે, પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જે વસ્તુનું આપણે ઘણી વખત જાણીએ છીએ, સમજીએ છીએ, પણ એ વસ્તુનું વિશેષ મહત્ત્વ ખબર ના હોય તો એ મહત્ત્વને હું તમને સમજાવું. ઘણી વખત આપણે મંદિરમાં જઈએ છીએ ને તો ત્યારે પૂજારી શ્રી દ્વારા પહેલાં આરતી કરવામાં આવે છે, પછી શંખ દ્વારા, પછી કપડાં દ્વારા લૂછવામાં આવે છે, પછી પંખો નાખવામાં આવે છે. તો આ બધી વસ્તુ જે થતી હોય છે એ આ પાંચ એના પ્રકાર બતાવેલા છે. છેલ્લે દંડવત કરીએ એટલે આરતીના પાંચ પ્રકાર પૂર્ણ થાય છે. તો આ રીતે આરતીનું પણ એક વિશેષ મહત્ત્વ હોય છે. ઘરમાં પણ, ઘરના મંદિરમાં અથવા મોટા મંદિરમાં પણ આપણે આ બધી રીતે ભગવાનના શાસ્ત્રના મત પ્રમાણે આરતી કરી અને ભગવત કૃપા આપણે પ્રાપ્ત કરી શકતા હોય છે. દર્શક મિત્રો, સુંદર મજાનું આજે મેં તમને જાણકારી આપી છે અને Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, સરસ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.